મોંઘવારીનો સામનો કરી રહેલા લોકોને વધુ એક મોટો આંચકો લાગ્યો છે. gujarat કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશને અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો કર્યો છે. અમૂલ દૂધના ભાવમાં છેલ્લા ગત વર્ષે એક એપ્રિલે વધારો કરવામાં આવ્યો હતો. તે વખતે પાંચસો મિલી અમૂલ ગોલ્ડનો ભાવ રૂપિયા એકત્રીસથી વધારીને રૂપિયા બત્રીસ કરાયો હતો. ત્યારે ફરી દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. અમૂલ દૂધમાં થયેલા ભાવ વધારા માટે ઉત્પાદન ખર્ચમાં થયેલા વધારાનું કારણ ફેડરેશન દ્વારા દર્શાવાયું છે. આ ભાવ વધારો અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, ભરૂચ, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર gujarat, ખેડા, આણંદ, પંચમહાલ, નર્મદા જિલ્લામાં આજથી લાગુ પડશે. ભાવ વધારાને પગલે અમૂલ ગોલ્ડ પાંચસો મિલી માટે રૂપિયા બત્રીસના સ્થાને રૂપિયા તેત્રીસ, જ્યારે એક લીટર માટે રૂપિયા ચોસઠના સ્થાને રૂપિયા છાસઠ ચૂકવવા પડશે. કૂદકે ને ભૂસકે વધતી મોંઘવારી વચ્ચે દૂધની કિંમતમાં થયેલા વધારાએ મધ્યમ વર્ગ અને સામાન્ય વર્ગની મુશ્કેલીમાં વધારો કર્યો છે.
મહિલાઓનું એક બજેટ હોય છે, કંઈક ને કંઈક એક બજેટ ખોરવાય છે. જીવન જરૂરિયાતની જે કંઈ વસ્તુ છે, ચાહે દૂધ હોય, દવા હોય કે ગેસ હોય, તેલ હોય, આ દરેક વસ્તુનો ભાવ વધતો જ જઈ રહ્યો છે. કોઈ દિવસ ઘટવાનું તો નામ નથી લેતું. આનો કોઈ વિરોધ કરતું પણ નથી. પહેલાનો જમાનો એવો હતો જ્યારે કોંગ્રેસનું શાસન હતું અને પચીસ પૈસા કે પાંચ પૈસા કે દસ પૈસા પણ વધતા હતા, ત્યારે ભાજપ આખું વડોદરા માથે લેતું હતું. દરેક જગ્યા પર દરેક રાજકીય પાર્ટીઓ વિરોધ પક્ષમાં હોય એ વિરોધ કરતા હતા, જેનાથી શાસક પક્ષ આવું કંઈ વધારા સામે અંકુશમાં આવતું હતું. પરંતુ હવે કોઈ વિરોધ પક્ષ જ રહ્યો નથી અને શાસક પક્ષને બેફામ લગામ મળી ગઈ છે. તો આની સામે વડોદરા શહેરના લોકો જાગૃત થાય, પોતાની જે વ્યથા છે એ વ્યક્ત કરે અને વ્યક્ત કરવા માટેના અલગ અલગ તરકીબો હોય છે, આપણે એ રીતે કરી શકીએ છીએ. આપણે ગઈ વખતે ફ્રી દૂધ રાખેલું કે જે પણ ભાજપના નેતાઓ જોડે ફોટો પાડાય, મુખ્યમંત્રી જોડે, વડાપ્રધાન જોડે, વડાપ્રધાન જોડે દસ થેલી ફ્રી આપી હતી, મુખ્યમંત્રી જોડે પાંચ થેલી ફ્રી આપી હતી, ધારાસભ્યોને એમની જોડે ત્રણ થેલી ફ્રી આપી હતી, કોર્પોરેટર જોડે બે થેલી ફ્રી આપી હતી, અને કશું ના હોય ને ભાજપનો કાર્યકર્તા હોય તો ને એક થેલી દૂધ આપણે ફ્રીમાં આપ્યું હતું. આ વખતે પણ એવું જ એક નવી સ્કીમ અમારા દ્વારા આપવામાં આવે છે, જેનો લાભ તમે લેશો તો તમારું એક મહિનાનું તમારા ઘરે ગોલ્ડ દૂધ એક મહિનો આવે એ તમામ એક મહિનાનું દૂધ અમારા તરફથી ફ્રીમાં આપવામાં આવશે. તમારે કશું જ નથી કરવામાં. આ એક એ છે વિરોધ કરવાની એક વ્યથા છે, એ તમે રજૂ કરી શકો છો. તમે કઈ રીતે રજૂ કરશો? તમને સારો ડાન્સ આવડતો હોય, મિમિક્રી આવડતી હોય, સોંગ ગાતા આવડતું હોય, કવિતા લખતા આવડતું હોય, તમને પેઇન્ટિંગ દોરતા આવડતું હોય, તમને રીલ બનાવતા આવડતું હોય, કોઈ પણ એક સારો મેસેજ બનાવો જે મેસેજમાં દૂધનો ભાવ જે વધાર્યો છે એનો વિરોધ હોવો જોઈએ, એ સ્પષ્ટ દેખાવો જોઈએ. આપણે કોઈ વ્યક્તિનો વિરોધ કે કોઈ બીજો વિરોધ એવું નથી બતાવવો, પણ ફક્ત જે દૂધનો ભાવ વધાર્યો છે એનાથી ઘરના જે ગૃહિણીનો જે તકલીફ થાય છે એ તકલીફ કઈ રીતે ઓછી થાય એવી એક નવી તરકીબ સાથે મારો નંબર પણ લખેલો છે આ મેસેજમાં, આ વીડિયો સાથે વોટ્સઅપ નંબર, એ નંબર પર તમે મોકલો. જો એ વીડિયો અમને સારી લાગી, જેમાં એક સ્પષ્ટ મેસેજ છે જે સમાજને અને બીજી જગ્યાએ મૂકવા જેવો છે અને લાગે એવું કે લોકોને કે ના ભાઈ આ એક પરફેક્ટ છે, તો એ લોકોને ચાહે કવિતા હશે, ચાહે સિંગિંગ હશે, ચાહે કંઈ પણ હશે, જે રીતે પણ પોતાનો વિરોધ વ્યક્ત કરે છે, એમને અમારા તરફથી એક મહિનાનું દૂધ તમારા ઘરનું ફ્રીમાં આપવામાં આવશે. અને આ આપણી અવાજ, જનતાની અવાજ, પબ્લિકની અવાજ નેતાઓ, ભ્રષ્ટ નેતાઓ સુધી પહોંચે અને જે રીતે મોંઘવારીની માર ભયાનક બનતી જાય છે એ ઓછી થાય એના માટેનો જ અમારો એક પ્રયત્ન છે. તો આપ સૌ લોકો આમાં સહભાગી થશો.